મોબાઈલ ટાવર લગાવી આપ પણ બની શકો છો માલામાલ. માત્ર એકવાર મોબાઈલ ટાવર લગાવો અને જિંદગીભર બેસીને આરામથી ખાઓ. મિત્રો, આ પ્રકારની વાતો આપે ઘણી વખત સાંભળી હશે, જ્યાં લોકો કહે છે કે મોબાઈલ ટાવર લગાવવાથી પૈસા મળે છે, અને આ વાત સાચી પણ છે. પરંતુ શું એટલા પૈસા મળે છે કે આપ પોતાની નોકરી, કામ ધંધો છોડીને આરામથી ટેલિકોમ કંપનીના પૈસા પર ઘર ચલાવી શકો? અને સૌથી મોટો સવાલ તો એ જ છે કે ટાવર લગાવવાના શું નિયમો હોય છે? નમસ્કાર મિત્રો, હું છું જીગર અને આપ જોઈ રહ્યા છો Gujarati Masti Digital. મિત્રો, મોબાઈલ ટાવર લગાડવાથી જોડાયેલી એક એક માહિતી આપને આજના વિડીયોમાં જણાવીશું, એટલે વિડીયો છોડીને બિલકુલ ક્યાંય જતા નહીં. શું ખબર આજનો આ વિડીયો આપની કિસ્મત બદલી દે. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુનું બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, કે જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, આપ કોઈ એવા ગામડા જેવા વિસ્તારમાં રહો છો અથવા શહેરના એવા વિસ્તારમાં રહો છો જ્યાં નેટવર્ક ખૂબ ઓછા આવે છે અથવા મોબાઈલ સિગ્નલ આવતા જ નથી, તો આપ ભાગ્યશાળી બની શકો છો, કારણ કે આ પ્રકારની જગ્યાઓ પર મોબાઈલ ટાવર લગાડવો આસાન બની જાય છે. આપ ટાવર લગાડવા માટે અરજી કરો અને પછી ટાવર લગાડવા વાળી કંપની એક ટીમ મોકલશે, જે આપની જગ્યાને ચેક કરશે, અને આ દરમિયાન જો આપની જગ્યા બરાબર સુનિશ્ચિત લાગે છે એ કંપનીને, તો પછી એ જગ્યાની ફ્રીક્વન્સી ચેક કરવામાં આવે છે. બધું જ પરફેક્ટ થાય છે તો ટેલિકોમ કંપની થોડા જ સમયમાં આપની એ જગ્યા પર તેમની એક સ્પેશિયલ ટીમ મોકલે છે, એટલે કે આપનો જે લેન્ડ એરિયા છે ત્યાં ટાવર લગાડવાની કામગીરી શરૂ કરી દેશે. અને એકવાર જ્યારે ટાવર લાગી જાય છે તો પછી આપના કાંઈ પણ કર્યા વિના તમારી જગ્યાના બદલામાં સારા એવા પૈસા મળે છે. હવે મિત્રો, આપ વિચારી રહ્યા હશો કે આ બધું તો ઠીક છે, પરંતુ એની પ્રોસેસ શું છે? તો મિત્રો, આપને ટેલિકોમ કંપની જેમ કે જીઓ, એરટેલ, આઈડિયા વગેરેથી સંપર્ક નથી કરવાનો. એના માટે આપે થર્ડ પાર્ટી મોબાઈલ ટાવર લગાડતી કંપનીથી સંપર્ક કરવાનો રહે છે. કોઈ પણ જગ્યાએ ટાવર લગાડતા પહેલા કેટલાક નિયમ બનાવવામાં આવે છે અને એ નિયમોના આધાર પર જ મોબાઈલ ટાવર લગાડવામાં આવે છે. જેમ કે મિત્રો, જો આપણે ટાવર લગાડવાના પહેલા નિયમ વિશે વાત કરીએ તો તમે પોતાના ઘરની છત પર ટાવર લગાડવા માંગો છો તો આપના ઘરની છત પર પાંચસો સ્ક્વેર ફીટની જગ્યા હોવી જોઈએ. મોબાઈલ ટાવર જો તમે કોઈ પ્લોટમાં લગાડવા માંગો છો તો એ પ્લોટનો એરિયા બે હજાર સ્ક્વેર ફીટ હોવો જોઈએ. એનાથી ઓછી જગ્યામાં ટાવર નહીં લાગી શકે. પરંતુ આપ જો કોઈ ગ્રામીણ વિસ્તારમાં ટાવર લગાડવાનું વિચારી રહ્યા છો, એટલે કે આપની જે જમીન છે મિત્રો એ ગ્રામીણ વિસ્તાર એટલે કે ગામડા જેવા વિસ્તારમાં છે, તો ત્યાં આપને ઓછામાં ઓછી અઢી હજાર સ્ક્વેર ફૂટ જગ્યા જોશે. જી હા મિત્રો, ત્યારે જઈને ટાવર લાગી શકે છે. મિત્રો, ટાવર લગાડવા માટે કંપની કોઈ પૈસા નથી લેતી, પરંતુ જેટલો પણ ખર્ચ થાય છે એ કંપની પોતે ઉપાડે છે.
પરંતુ કંપનીએ એ વાતનો ખ્યાલ રાખવો પડે છે કે હોસ્પિટલની પાસે અથવા તેના સો મીટરના દાયરામાં ટાવર ના લગાડવો જોઈએ. આ સિવાય જે ટાવર લગાડવાની જગ્યા છે એના આજુબાજુના લોકો ટાવર લગાડવા પર કોઈ ઓબ્જેક્શન ના ઉઠાવે, કારણ કે ઘણા લોકો એ વાતને લઈને ઊભા થઈ જાય છે કે મોબાઈલ ટાવર લગાડવાથી ટાવરથી નીકળતા રેડિયેશન એમને ગંભીર બીમારીના શિકાર બનાવી દેશે. આ પ્રકારની દલીલોથી લોકો ઘણીવાર વિરોધ કરવા લાગે છે, જેના કારણે ઘણા બધા લોકો પોતાની જગ્યામાં પણ ટાવર નથી લગાડી શકતા. એટલા માટે મિત્રો, જ્યારે પણ આપ ટાવર લગાડવા ઈચ્છો તો પોતાના આડોશ પાડોશના લોકોને પોતાની તરફ વિશ્વાસમાં લઈ લો, જેનાથી પાછળથી તેઓ કોઈ વાંધો ના ઉઠાવે. હવે મિત્રો, વાત કરીએ મોબાઈલ ટાવર લગાડવા માટે કયા દસ્તાવેજ એટલે કે કયા કાગળોની જરૂર પડે છે. નિયમોના આધાર પર ટાવર લગાડનાર કંપની જેટલા પણ દસ્તાવેજ માગે છે તેમને આપવા જરૂરી હોય છે. જેમ કે સૌથી પહેલા જમીન અથવા ઘરના સ્ટ્રક્ચરલ સેફ્ટી સર્ટિફિકેટની જરૂર પડે છે. આ સર્ટિફિકેટ જણાવે છે કે બિલ્ડિંગ ટાવર લગાડવા માટે કાબિલ છે કે નહીં. આ સર્ટિફિકેટની જરૂર મિત્રો ત્યારે જ પડે છે જ્યારે ટાવર કોઈ બિલ્ડિંગમાં લગાડવાનો હોય. આ સિવાય આપને જગ્યા અથવા બિલ્ડિંગના માલિક તરફથી એનઓસીની જરૂર પણ પડશે. જગ્યા અથવા બિલ્ડિંગના માલિકની તરફથી આપને નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટની પણ જરૂર પડે છે, જેનાથી આગળ જતા કોઈ મુશ્કેલીનો મિત્રો સામનો ના કરવો પડે. અને સાથે આપને મ્યુનિસિપાલિટી એનઓસીની પણ જરૂર પડે છે. ટાવર લગાડવા માટે એગ્રીમેન્ટ પણ થાય છે, જે આપની અને કંપનીની વચ્ચે સાઇન થાય છે. મિત્રો, આટલા સુધી તો આપ જાણી ગયા હશો કે મોબાઈલ ટાવર કેવી રીતે લગાડી શકાય, એના માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે. હવે મિત્રો જાણીએ કે મોબાઈલ ટાવર લગાડવા માટે એપ્લાય કેવી રીતે કરી શકાય. તો મિત્રો, આપને જણાવીએ કે મોબાઈલ ટાવર લગાડવા માટે ઇન્ડિયામાં ઘણી બધી કંપની છે, પરંતુ એમાં મોટા ભાગની કંપની ફેક હોય છે, જે માત્ર ને માત્ર મોબાઈલ ટાવર લગાડવાના નામ પર ફ્રોડ કરી લે છે. આ પ્રકારની કંપનીઓથી બચીને રહેવું મિત્રો ખૂબ જરૂરી છે. એટલા માટે આપને સાચી કંપનીની પસંદગી કરવી જરૂરી છે. અહીં મિત્રો આપને ત્રણ અસલી કંપની વિશે જણાવીએ જે ભારતમાં સૌથી વધુ ટાવર લગાડે છે. મિત્રો, પ્રથમ નંબર છે ઇન્ડસ ટાવર, બીજા નંબર છે ભારતી ઇન્ફ્રાઇડ અને ત્રીજા નંબરે છે એટીસી ટાવર. મિત્રો, આપને જણાવી દઈએ કે ઇન્ડસ ટાવર ભારતની સૌથી મોટી કંપની છે. આ કંપની દ્વારા ભારતમાં ઘણા બધા ટાવર લગાડવામાં આવે છે અને ઇન્ડિયામાં એની ઓફિસ આપને લગભગ દરેક શહેરમાં જોવા મળે છે. એની હેડ ઓફિસ ગુડગાંવમાં છે. આ કંપની દ્વારા પણ મોબાઈલ ટાવર આપ લગાડી શકો છો. બીજી કંપની ભારતી ઇન્ફ્રાઇડેટ છે, જે કંપનીની શરૂઆત સુનિલ ભારતી મિત્તલે પોતાના બે ભાઈઓ સાથે વર્ષ ઓગણીસો છોતેરમાં કરી હતી. આ કંપની પોતાના નામથી વધારે એરટેલ અને બીટેલના નામથી પણ વધુ ઓળખાય છે.
કારણ કે આ કંપની વધારે તેમના જ ટાવર લગાડે છે. ત્રીજી કંપની છે એટીસી ટાવર, એટલે કે અમેરિકન ટાવર કોર્પોરેશન. આ પણ એક રિયલ કંપની છે. આપ આ કંપનીથી પણ ટાવર લગાડી શકો છો, જે વર્ષોથી દેશભરમાં ટાવર લગાડવાના કામમાં લાગેલી છે. મિત્રો, આપ આ કંપનીઓ વિશે તો જાણી ચૂક્યા હશો. હવે આપ જે પણ કંપનીના ટાવર લગાડવા માંગો છો, આપને તેની ઓફિસ અથવા તેની વેબસાઇટ પર જવાનું રહે છે. મિત્રો, વેબસાઇટમાં જઈને ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ કંપની આપના ત્યાં એક ટીમ મોકલે છે, જે આપની જગ્યાની જાંચ પડતાલ કરે છે અને પછી આપની જગ્યા ટાવર લગાડવા માટે ફિટ બેસે છે તો આપની પાસે બધા જ દસ્તાવેજો મોજૂદ હોય છે, તો થોડા જ દિવસોમાં ટાવર લગાડવાનું કામકાજ શરૂ કરી દેવામાં આવે છે. તો મિત્રો, હવે વાત કરીએ એ સવાલનો જેનો જવાબ જાણવા માટે આપ આતુરતાથી રાહ જોઈ રહ્યા હશો કે આખરે મોબાઈલ ટાવર લગાડવાની બધી વાત તો બરોબર છે, પરંતુ એનાથી મોટી વાત કે કેટલા પૈસા તમે કમાઈ શકો છો. તો મિત્રો, સંપૂર્ણ રીતે આપની જગ્યા પર તે વસ્તુ નિર્ભર કરે છે. જો કે આપ સાત હજાર થી પચાસ હજાર સુધી ભાડું વસૂલી શકો છો. જો આપની જગ્યા કોઈ મોટા શહેરમાં છે તો આપ એક લાખ સુધી ભાડું મેળવી શકો છો. એટલે કે આપ ટાવર લગાડી કેટલા રૂપિયા કમાવો છો એ આપના વિસ્તાર અને આપની જગ્યા પર નિર્ભર કરે છે. કોઈ પણ વ્યક્તિ આપની પાસે આવે અને માગે પૈસા અને કહે કે હું ટાવર લગાડી આપીશ, તો મિત્રો સાવધાન રહેજો, સતર્ક રહેજો. કોઈ વ્યક્તિ પૈસા માગે તો એને પૈસા ના આપી દેતા, કારણ કે કંપની પોતે તમને પૈસા આપે છે ટાવર લગાડવા માટે અને દર મહિને ભાડું પણ આપે છે. એટલે મિત્રો, આ પ્રકારનો વ્યક્તિ ફ્રોડ હોઈ શકે. એટલે સંપૂર્ણ માહિતી લઈ અને આ કંપનીઓની વેબસાઇટ પર લોગિન કરી અને પછી જ મિત્રો આગળ વધજો અને સાવધાન રહેજો, સતર્ક રહેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.